નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર શોભના બારૈયાની માંગ સાથે કાર્યકર્તાઓએ PM મોદીને પોસ્ટ કાર્ડ લખ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર શોભના બારૈયાનો વિરોધ યથાવત છે. શોભના બારૈયા કોંગ્રેસના આયાતી ઉમેદવાર હોવાથી ભાજપના કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. ઉમેદવાર બદલવાની માંગ સાથે વિરોધ કરાઈ રહ્યો છે. હિંમતનગર ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આયાતી ઉમેદવાર શોભના બારૈયાની ઉમેદવારી રદ કરવા માટે કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો હતો. ભાજપના ઉમેદવાર શોભના બારૈયાની ખેર નહીંના નારા લાગ્યા હતા. ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાજપના કાર્યકર્તાઓએ PM મોદીને પોસ્ટ કાર્ડ લખ્યા છે. ઉમેદવાર બદલો, ભાજપને જીતાડોના પોસ્ટ કાર્ડ લખવામાં આવ્યા છે. 300થી વધુ પોસ્ટ કાર્ડ લખવામાં આવ્યા છે. ઉમેદવાર નહીં બદલાય તો ભાજપે પરિણામ માટે તૈયાર રહેવાની કાર્યકર્તાઓએ ચીમકી ઉચ્ચારી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.